નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સર્વે થયો છે, જેમાં તમારો લિસ્ટમાં નામ આવ્યું કે નથી તે ચેક કરવાના છે. તો મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહે. તો મિત્રો, આવાસ યોજનાના સર્વેમાં તમારું નામ લિસ્ટમાં નામ આવ્યું કે નથી તે ચેક કરવા માટે સૌથી પહેલાં તો તમારે ગૂગલ ક્રોમમાં આવી જવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા PMAYG search કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, એ પહેલા નંબરની લિંક આવાસ પ્લસ 2024 સર્વે ઇન્ફોર્મેશનવાળી લિંક છે, તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી નીચે ચોથા નંબરની લિંક જે દેખાય છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. આવાસ પ્લસ 2024 પાવર બાય ડેશબોર્ડ પર ક્લિક કરી દેવાનું રહેશે. જે આ લિંક દેખાય છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી આવું નવું પેજ ખુલી જશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા સમરી રિપોર્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. આ બીજા નંબરનું જે બોક્સ છે તેમાં ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, નવું પેજ ખુલી જશે. નવું પેજ ખુલ્યા પછી મિત્રો, તમારે અહીંયા જે આ ત્રીજા નંબરનો ઓપ્શન છે તેના પર ક્લિક કરી દેવાનું છે, સર્વે ડિટેલ્સ રિપોર્ટ. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો, આવી રીતના પેજ ખુલી જશે. ત્યાર પછી અહીંયા તમારે પહેલા નંબરના ઓપ્શન ઉપર મિત્રો, તમારે અહીંયા સ્ટેટ સિલેક્ટ એટલે કે રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે અહીંયા ગ્રામ પંચાયત સિલેક્ટ કરવાની રહેશે.
એટલું કરશો એટલે મિત્રો તમારે અહીંયા જે સર્વે થયો છે તેનો લિસ્ટ તમને દેખાશે. મિત્રોમાં જ્યારે સર્વેમાં ફાઇનલ નામ આવશે ત્યારે તમારું અહીંયા નીચે નામ બતાવશે. અત્યારે જે લિસ્ટ દેખાઈ રહી છે આંકડા પ્રમાણે દેખાઈ રહી છે. મિત્રો, જ્યારે નામ દેખાય ત્યારે આપણે નવો વીડિયો બનાવીશું. તો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા નવા વીડિયો લાવતા રહીએ.